રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતના કિસ્સાઓ વધતા જાય છે, ત્યારે વધુ એક અકસ્માત ભરૂચથી સામે આવ્યો છે. ભરૂચના ઝઘડિયા તાલુકાના વડિયા તળાવ નજીક મોટી દુર્ઘટના સર્જાઈ છે. વડિયા તળાવ નજીક ટ્રેક્ટર પલટી ખાઈ જતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 23થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માતમાં ત્રણના મોતમાં એક મહિલા અને બે પુરુષ સામેલ છે. ઉમલ્લા વડિયા મંદિરના દર્શન કરીને પરત આવતા સમયે આ અકસ્માત થયો હતો. ટ્રેક્ટર પલટી ખાઈ જતા સ્થાનિક લોકો બચાવ કાર્યમાં જોડાઈ ગયા હતા. ઘટનાની જાણકારી મુજબ, ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા તળાવ નજીક ટ્રેક્ટર પલટી જતા ત્રણ લોકોના ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 23થી વધુ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે, જેમને 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. તેમ છતાં કેટલાકને વધુ સારવાર માટે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.